Gambhira બ્રિજના બે કટકા થયા અને આ જ દુર્ઘટનાનો શિકાર 9 જેટલા લોકો બન્યા. જોકે અત્યારે હાલ એક બાદ એક વિપક્ષના નેતાઓ મેદાને આવી રહ્યા છે અને વડગામના ધારાસભ્ય Jignesh Mevani એ પણ આ જ વાતને લઈને સીધા જ પ્રહાર ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા છે અને મુખ્યમંત્રીને પણ કહી દીધું છે કે જો તમે રાજીનામું આપી દો, તમારાથી કામ ના થતું હોય તો. શું છે સમગ્ર વિષય, તેમણે વધુમાં શું કહ્યું હતું તેના વિશે વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. વહેલી સવારે આજે ગંભીરા બ્રિજની દુર્ઘટના સામે આવી. મધ્ય ગુજરાતથી સૌરાષ્ટ્રને જોડતો Mahisagar નદી પરનો આ 45 વર્ષ જૂનો gambhira bridge આજે વહેલી સવારે તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો અને આ ઘટનામાં બ્રિજ ઉપરથી આ જે સમયે ઘટના બની હતી તે સમયે અનેક એવા વાહનો પસાર થઈ રહ્યા હતા. ઘણા બધા વાહનો Mahisagar નદીમાં ડૂબી પણ ગયા છે અને એની જ સાથે ઘણા બધા લોકો આ ઘટનાનો શિકાર પણ બન્યા છે. અમારી પાસે જ્યાં સુધી માહિતી સામે આવી રહી છે ત્યાં સુધી 9 જેટલા લોકો આ ઘટનાની અંદર મોતને ભેટ્યા છે અને હજી પણ આ મૃત્યુઆંક છે તે વધી શકે છે. ત્યારે Jignesh Mevani એ સીધા જ પ્રહારો છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર કર્યા છે. સૌથી પહેલા તો વધુમાં Jignesh Mevani એ શું કહ્યું તે પણ સાંભળીએ.
આજે સવારમાં આણંદ અને વડોદરાને જોડતા gambhira bridge collapse થયો. ભારતીય જનતા પાર્ટીની સરકારના ભ્રષ્ટાચારના પાપના કારણે કોલેપ્સ થયો. આમના પાપના કારણે તક્ષશિલા કાંડ સર્જાયો. રાજકોટનો ટીઆરપી ગેમિંગ ઝોનનો કાંડ પણ આમના ભ્રષ્ટાચારના પાપના કારણે, બોટ ઊંધી પડીને હરણી કાંડ થયો વડોદરામાં એમના પાપના કારણે, અને મોરબીનો કાંડ પણ આમના પાપના કારણે. અને નવો આ bridge collapse થયો, 5થી વધારે વાહનો ખાબક્યા અને અત્યાર સુધીના સમાચાર પ્રમાણે લગભગ 5 લોકોના મૃત્યુ થયા છે. આ મૃત્યુ નથી, આ હત્યા છે. ભ્રષ્ટાચારના પાપના કારણે થયેલા ખૂન, જેમાં અધિકારીઓ અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મોટા ભાગના પ્રકરણમાં સંડોવાયેલા હોય છે. થોડાક દિવસ પૂરતી ફોર્માલિટી પૂરતી તપાસ કરશે અને પછી મોરબી કાંડમાં, હરણી કાંડમાં, તક્ષશિલા કાંડ સુરતમાં, રાજકોટના અગ્નિકાંડમાં જેમ કુરડીમાં ગોળ ભંગાયો એમ આમાં પણ કુરડીમાં ગોળ ભાંગશે. હું સમગ્ર ગુજરાતની જનતાને વિનંતી કરું છું, 6.5 કરોડ ગુજરાતીઓ એક બની માગણી કરીએ કે આ ગુજરાતના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપી દે, અને રાજીનામું ન આપવું હોય તો તાબડતોબ એક એવી એસઆઈટીનું ગઠન કરે જેમાં સત્તાધારી પક્ષ બે માણસોના નામ નક્કી કરે અને વિપક્ષ બે માણસોના નામ નક્કી કરે, એવા 4-5 નોન કરપ્ટ સારા અધિકારીઓની તપાસ ટીમ જોડે તમે ઇન્વેસ્ટિગેશન કરાવો. કોઈના જીવનની તમને કઈ વેલ્યુ છે કે કેમ? હે, મોરબીમાં 150 લોકો મરી ગયા, ભડતું થઈ ગયા ટીઆરપીની આગમાં 26-28 લોકો, હરણીકાંડમાં માસૂમ બાળકો મરી ગયા. એક પ્રકરણમાં, એક પણ કેસમાં તમે ન્યાય જ ના આપો, આવું આપણું ગુજરાત કઈ રીતે ચાલે? એટલે આ પ્રકરણ હું માંગણી કરું છું કે તાત્કાલિક રાજ્યની સરકાર રાહત માટે જે પણ કરવાનું છે, જે લોકોનો બચાવ કરવાનો, એની માટે પહેલા ટીમો બધી છોડે. કોંગ્રેસના કાર્યકર્તાઓને પણ અપીલ કરું છું, એ પણ મોટી સંખ્યામાં દોડી જાય, શક્ય તમામ મદદ કરે, પણ રાજ્યની સરકારને આ મુદ્દે આપણે છટકવા દેવી જોઈએ નહીં. હું રાજકોટ અગ્નિકાંડના મુદ્દે 28 દિવસ એક ધારું રાત દિવસ લડ્યો છું, હું બરાબર આમને ઓળખી ગયો છું. મીડિયાનું અને વિપક્ષનું પ્રેશર હોય ત્યાં સુધી ફોર્માલિટી પૂરતી નાની માછલીઓને ધરપકડ કરવાની, મોટા મગરમચ્છોને છોડી દેવાના. આપણે બધા સાથી મળીને નક્કી કરીએ કે એક પણ મોટો મગરમચ્છ આ પ્રકરણમાં બચે નહીં. જે પણ કોન્ટ્રાક્ટર, જેનું પણ ટેન્ડર હતું, જે પણ માણસ આમાં ઇન્વોલ્વ છે, એ બધાની ધરપકડ થવી જોઈએ અને ના થવાની હોય તો રાજ્યના મુખ્યમંત્રી પોતે રાજીનામું આપે, આટલી હું માગણી કરું છું.
તે જ રીતે ત્યાંના સ્થાનિક લોકો છે એ લોકોએ પણ સીધા જ આક્ષેપો તંત્ર ઉપર લગાડ્યા છે કે વારંવાર રજૂઆત કરવામાં આવી છે, ઘણી બધી વખત વિડીયો બનાવવામાં આવ્યો છે, તેમ છતાં પણ તંત્ર ક્યાંક આંખ આડા કાન કરતું હતું, એટલા જ માટે થઈને આ દુર્ઘટના બની છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.